જય માતાજી. હવે આ સંકલન સમિતિમાં ભાવનગરના સ્ટેટ યુવરાજસિંહ છે, બરાબર, એ આજે આવ્યા છે આપણે સાથ સહકાર દેવા. ઘણા રાજ પરિવારો બહાર નીકળ્યા છે, તો એને એન્ટ્રી નથી. પ્લસ કરણી સેનાના કોઈ પણ વ્યક્તિને એન્ટ્રી નથી, બરાબર છે. આપણે આ મહીપાલસિંહ મકરાણા છે, રાજ શેખાવત છે કે આપણા વીરભદ્રભાઈ છે, બરાબર, એ લોકો કોઈને એન્ટ્રી નથી. તો આ સંકલન સમિતિ શું પોતે જ જે જેમ કે એમ કરવાનું છે, બરાબર છે. આ વળી કે આ બધું આવું જ આપણા સમાજનો વીક પોઈન્ટ છે કે ભાગલા પાડો ને રાજ કરો, એ આપણા સમાજનો વીક પોઈન્ટ છે ને, એ બધાય સમાજને ખબર છે, બરાબર છે. એટલે જ આપણા સમાજમાં કોઈ દી એકતા થઈ નથી. અને અમે એકતા કરવા નીકળ્યા જ તા કે આપણા માથા એક થાય, આપણે બધા સાથે મળીને આપણી જે સમાજની લડાઈ છે એ લડી, તો વળી આ પાછા બધા ભા થવા આવ્યા માથે કે અમે હવે અમે કરીએ એમ. હવે તમે કોણ, તમે કોણ, તમે કોઈના બાપ છો બધા? એ 8-9 જણા, એ 8-9 જણામાં પીટી બાપુ આપણે આવી ગયા. મોટી મોટી ક્યાં પીટી બાપુ? તમે પછી હું તમને કહી દઈશ, માન બાન કોઈનું અહીંયા રહેશે નહીં. તમને તો અહીંયા તો બહુ બધે વખાણ કરો છો, આમ કર્યું તેમ કર્યું. તો અત્યારે દરેક રાજપૂતનો દીકરો કે દરેક રાજપૂતની દીકરી સવારથી સાંજ આ લડાઈ માટે દોડે છે. એમાં આપણે પછી આમ બધાને હાઈલાઈટ થઈને હેન હું કરવું છે અને પછી સમાધાન કરીને જો પાછા આવતા રહ્યો, ડાચા હું દેખાડવા બધાને, મોઢા હું દેખાડવા બધાને, બરાબર. એટલે જે કરે ને એ સંકલન સમિતિ વિચારીને કરે, બરાબર. સમાધાન થશે તો કોઈ માન્ય રાખવામાં આવશે નહીં. અને તમને કોઈ હકે નથી તો કે તમે 8-9 જણા, તમને આખા સમાજને તમે પૂછ્યું, તમે કોઈને ગામડે ગામડેથી કોઈ આપણા સમાજનું કોઈ મેન વ્યક્તિ ગામડે ગામડેથી છે, સિટીથી છે, સંસ્થાઓ તો કેટલી બધી છે જેના એમાં નામ જ નથી, બરાબર. અને આ 92 સંસ્થા વળી કઈ એને મને હું નામ જાણીશ કે લાવો 92 સંસ્થાના નામ અને તમારી કામગીરી, તમે 92 સંસ્થા શું કામ કરી રહ્યા છો, બરાબર છે. એટલે આ બધું આ રેવા દ્યો, અત્યારે ડિસ્ટર્બ કરવાની વાત છે આ, બરાબર. એટલે જે કરે છે ને એને કરવા દ્યો, ખોટી ભા ને આ બધું રેવા દ્યો. અને પીટી બાપુ આપણે બધે ઢબક ઢોળકી ન વગાડો, બરાબર છે. આમ કે તો આમ ને આમ કે તો આમ, તમને જ્યાં મોટા ભા કરી અહીંયા ઉલરીને વયું જવું છે, તો તમને નથી ખબર કે આ પ્રશ્ન ક્યાંથી શરૂ થયો છે અને શું કરવાનું છે? તો આપણે ઉલરી ના ભાઈગા. સંકલન સમિતિ કેમ ભાઈ, શું કામ સંકલન સમિતિ કેમ શું કામ કરવું જોઈએ? બસ બધાને આમ બાપ જ થવું છે ને બધાને હીરો બનવા જ નીકળવું છે. આમાં જો એ લોકોને બેઠક કરવી હોય તો આખા સમાજ સામે બેઠક કરવાની હોય, બરાબર છે. આ પ્રશ્ન આખા સમાજનો છે અને સમાજનો દરેક વ્યક્તિ દોડી રહ્યો છે. આજે એવું તો નથી કે સંકલન સમિતિની 5 વ્યક્તિઓ દોડે છે કે સંકલન સમિતિની 50 વ્યક્તિઓ દોડે છે. આજે આખો સમાજ દોડી રહ્યો છે. તો પાછું આ સંકલન સમિતિ પાછું વળી નવું આવ્યું કે અમે બેઠક કરીને અમે કઈ એમ કરો ને અમે કઈ એમ થાય. ના હો ભાઈ ના, કોઈના કહેવાથી કાંઈ ન થાય. આખો સમાજ જેમ કહેશે ને એમ જ થશે, બરાબર. અને સંકલન સમિતિની 92 સંસ્થા કઈ, એ તો મેં આજ નામે પહેલી વાર સાંભળ્યું. અને એ 92 સંસ્થામાં શું અમે કોઈ નથી? અમે ક્ષત્રિયના દીકરીઓ નથી, બરાબર? તો અમને કેમ અહીંયા એન્ટ્રી નહીં? એટલે આ જે પણ એ લોકો જે કરતા હોય એ કરવા દ્યો, બરાબર છે. પણ રાજપૂત ક્ષત્રિયના ભાઈઓને અને બહેનોને કહી દઉં છું જે સાચા સમાજના લાગણીશીલ ને સાચા સમાજની જેને આબરૂ વાલી હશે ને, બરાબર છે, એ લડત દેવાની જ છે, દેવાની છે ને દેવાની જ છે. જો આ વખતે પાછા પડી ગયા તો બધાયનું આમાં આબરૂની ધજાગરા થઈ જવાના છે અને બીજા સમાજ દાંત કાઢે છે ને કાઢતા રહેશે, ધ્યાન રાખજો. આવા લોકો ડિસ્ટર્બ કરે છે. આ ખોટી બેઠક વળી શેની કરી? પાછું વળી ઓલી ચૂંટણીના ફોર્મ લઈ આવ્યા છે કે 300 ફોર્મ ભરવાના, ફલાણા કરવાના, ઢીકડા કરવાના. શું કામ ડિસ્ટર્બ કરો છો? આનો રસ્તો એક જ છે, જો ટિકિટ રૂપાલાભાઈની રદ કરે તો જ, નહીતર આંદોલન સિવાય કોઈ આનો રસ્તો જ નથી, બરાબર છે. તો આવા ડિસ્ટર્બ ન કરો, કંઈક વિચારીને પગલા લ્યો, બરાબર છે. અને આવા ભેદભાવ ન રાખો, અને ભેદભાવ ન રાખવા હોય તો બધાને આમંત્રણ આપો, બરાબર. અમે બાપ થઈ જાય ને અમે હીરોગીરી થઈ જાય, અહીંયા બધાને ઈ જ કરવું છે, હાઈલાઇટ જ થવું છે. આ શું છે? પછી કે સમાજના ભાગલા પડ્યા. આ લોકો જેવા સમાજના ભાગલા જ પાડે છે, બરાબર. આ સમાજના ભાગલા કાં પાડો, બરાબર? આમ આ ઈ જ જોઈ છે અને ઈ નથી કરવાનું. અત્યારે એકતા દેખાડવાની છે, માથા એક કરવાના છે. તો આ શું છે બધું થયું? આ સમાજ, આપણા સમાજનો બીજા સમાજ દાંત કાઢે છે, દાંત. હવે તો સમજો અને હવે તો એક થાવ. કોને મોટા ભા થઈ જવું છે અને કોને મોટા બા થઈ જવું છે? આ લડાઈ આખા સમાજની છે, આખા સમાજની. તો આખા સમાજની જ બેઠક હોય. આમાં 5, 25, 50 જણા તો પાછું આ તો જયરાજભાઈ જેવું જ થયું. આ તો વળી બીજા બાપ થવા આવ્યા પાછા, અમે કઈ એમ જ કરવાનું, એમ કોઈનું નહીં હાલે, બરાબર. જે પણ એમાં સમાધાનની કરવાની કોશિશ કરશે તો સમાધાન અમે માન્ય નહીં રાખીએ. આજે સમાધાન કાલે, આજે નહીં કાલે સમાધાન નહીં, એક જ બસ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારો ન્યાય, બરાબર. આ જ વસ્તુ ઉપર આપણે આખા સમાજે અડગ રહેવાનું છે. આ તો શું કઈ આ નવરિયા નવરાચી, બરાબર. આટલું બધું કરવા પછી કે હવે સમાધાન થઈ ગયું, ભાઈ એ કાંઈ કરવાનું નથી. આ પાણી ફેર જ કરે છે આ બધા, અને આ લોકોનું કોઈ માન્ય રાખવાનું થતું નથી.